બોડેલીના સિનિયર વકીલે પાર્ક કરેલી ગાડી ઉપર બે અજાણી વ્યક્તિએ કોઈ કારણોસર પથ્થરમારો કરતા સમગ્ર મામલો પોલીસ મથકે પહોંચ્યો છે. બોડેલીના સિનિયર વકીલ હેમંત જયસ્વાલે પોતાની ગાડી પાર્ક કરી હતી. તે દરમિયાન બે હુમલાખોરો ગાડીની પાછળ તેમજ ડ્રાઈવર સાઈડની પાછળનો કાચ પથ્થર મારી તોડી નાખી ભાગી ગયા હતા. જો કે આ સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ હતી, જેના આધારે હેમંત જયસ્વાલે હુમલાખોરો સામે બોડેલી પોલીસ મથકે ફરિયાદ દાખલ કરી હતી અને પોલીસે સ્થળ પરનું પંચનામું કરવા સહિતની જરૂરી કાર્યવાહી હાથ ધરી હુમલાખોરની શોધખોળ શરૂ કરી હતી.
પોલીસ દ્વારા એના સીડીઆર રિપોર્ટો અને ટાવર ડમ્પની પણ લેવાની પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે. એટલે વહેલામાં વહેલી તકે આરોપીને પકડી પાડવા માટે બોડેલી પોલીસ સ્ટેશનથી ચક્રો ગતિમાન કરવામાં આવ્યા છે. માનનીય પીએસઆઈ શ્રી મેડમ ખૂબ જહેમત ઉઠાવી રહ્યા છે, બોડેલીના પીએસઆઈ શ્રી. અને આ તબક્કે મારે બોડેલી બાર એસોસિએશન અમારા સિનિયર ધારાશાસ્ત્રીના પરિવાર પરની ગાડી ઉપર જે હુમલો કરવામાં આવ્યો છે, એવું રાજ્યની અંદર દરેક જગ્યાએ વકીલને ઉપર હુમલો થયો છે અને વકીલશ્રીઓના મૃત્યુ પણ થયા છે. તાજેતરમાં એ જામનગર હોય, એ કચ્છ હોય, એ એ ભરૂચ જિલ્લાની હોય વકીલશ્રીનો, તો આ જે ઘટનાઓ વકીલો ઉપર હુમલાની જે થઈ રહી છે એની અંદર અમે રાજ્ય સરકારમાં અને બાર કાઉન્સિલ ઓફ ગુજરાતને અમે માંગણી કરીએ છીએ કે હવે એડવોકેટ પ્રોટેક્શન એક્ટની માંગણી કરી અને હવે વકીલ સુરક્ષા ધારો લાવવાની ખૂબ તાતી જરૂરિયાત ઊભી થાય છે.
સમાચારોના સતત અપડેટ માટે ટીએનએન ન્યૂઝને યુટ્યુબ પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.